જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક શિષ્યે પોતાના ગુરુને એક પ્રશ્ન કર્યો. એના ગુરુએ કીધું હોય છે કે શ્રોત્રિય તથા બ્રહ્મનિષ્ઠ જે સંત હોય ને એવાન ગુરુ કરાય, બરાબર? એટલા માટે શિષ્યએ એવો પ્રશ્ન કર્યો કે ગુરુદેવ, કે તમે કીધું કે શ્રોત્રિય તથા બ્રહ્મનિષ્ઠ એવા બે વિશેષણવાળા ગુરુનો સમાગમ કરવાનું કહ્યું, બરાબર? તેનું શું કારણ એમ? એટલે ગુરુએ કીધું કે ભાઈ, જે શ્રોત્રિયનો અર્થ એટલે કે વેદ વેદાંત શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, તમામ શાસ્ત્રોનું શ્રુતિઓનો જેને સંપૂર્ણ રીતે જ્ઞાન છે, સંપૂર્ણપણે જાણે છે, હે, અને શ્રુતિ સમૃદ્ધિના અર્થને સંપૂર્ણપણે જે જાણનારા છે ને, અને બ્રહ્મનિષ્ઠ એટલે કે બ્રહ્મ સ્વરૂપના અપરોક્ષ જ્ઞાનમાં નિષ્ઠાવાળો, એવા ગુરુને શરણે જવાથી યથાર્થ જ્ઞાન મળે છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. હવે એના ઉપરથી આપણે એક દ્રષ્ટાંત સાંભળીએ, ધ્યાનપૂર્વક દ્રષ્ટાંત સાંભળજો કે એ ગુરુના લક્ષણો શું હોય છે, બરાબર? એ સાચા જે સદગુરુના લક્ષણો શું, બરાબર? તો કહે છે કે એક દ્રષ્ટાંત છે કે એકવાર કોઈ એક પુરુષ મુસાફરી કરવા નીકળ્યો, બરાબર? પછી હાલતા હાલતા માર્ગમાં એક મોટી નદી આવી. હવે તેને તો સામે કિનારે જવા માટે વિચાર કરતો હતો, એ સામે કાંઠે કેમ જવું એના માટે વિચાર કરતો હતો. એટલામાં એની પાસે કોઈ એક ચક્ષુ પ્રજ્ઞા મતલબ સુરદાસજી માણસ આવ્યા અને પેલા મુસાફરે પૂછ્યું કે આ નદીમાં પાણી ઘણું જણાય છે કે મને એવું લાગે છે, એટલે તેને પેલે પાર સી રીતે જવાશે એમ, કેવી રીતે પેલે પાર મારે જવું એમ. એટલે પેલા જે ચક્ષુ પ્રજ્ઞા હતા જે સુરદાસજી, એને કીધું કે ભાઈ જો તમે જો મારી આ કાંધ ઉપર, મારા ખંભા ઉપર જો બેસી જાઓ ને, તો મારા કાંધ ઉપર બેસો તો હું તમને સામે કિનારે પાર લઈ જાઉં. હવે આ ચક્ષુ પ્રજ્ઞા જે સુરદાસજી હતા એના એવા વચન સાંભળીને પેલા પુરુષને મનમાં વિચાર આવ્યો, મનમાં વિચાર કર્યો કે આ ચક્ષુ પ્રજ્ઞા છે, સુરદાસજી છે અને શરીરમાં હષ્ટપુષ્ટ છે અને ચાલવામાં પણ સમર્થ છે, પરંતુ તે નદીનો સામો કિનારો તો જોઈ શકતા નથી. ત્યારે એ મને સામે કિનારે પાર કેવી રીતે ઉતારશે એમ? એટલા માટે એના કહ્યા પ્રમાણે કરવું એ ઘણું મૂર્ખાઈ ભર્યું છે એમ વિચારી એણે પહેલાં સુરદાસજીના કહ્યા પ્રમાણે કરવાની ના પાડી દીધી, ભાઈ ના, મારે એમ નથી કરવું કે. હવે પછી થોડીક વાર થઈને તો એ જ ઠેકાણે એક બીજો પાંગળો માણસ આવી ચડ્યો, પગ વગરનો એ આવી ચડ્યો, બરાબર. હવે તે આંખે દેખતો હતો, પણ તેને પણ પેલા મુસાફરને સામે પાર જવાની વાત પૂછી. જે પાંગડા આવી ચડ્યા ને એને આંખે તો દેખાતું હતું, એને પણ પેલા મુસાફરે સામે પાર જવાની વાત પૂછી. ત્યારે એ પાંગડો બોલ્યો કે ભાઈ, આ નદીમાં પાણી ઘણું ઊંડું નથી એમ, બહુ ઊંડું નથી પાણી એમ, તે હું જાણું છું, માટે હું કહું તે માર્ગે જાઓ તો તમને કોઈ અડચણ પડશે નહીં. હવે આ કિનારેથી નદીમાં ઉતરીને સીધા હાલ્યા જાઓ, 25 ડગલા હાલ્યા પછી થોડું ડાબે પડખે વળજો અને પછી સીધા જજો, એટલે તમે સુખેથી પાર ઉતરશો. હવે આ પાંગણા મનુષ્યના એવા વચન સાંભળી પેલો મુસાફર મનમાં વિચાર કરવા લાગ્યો કે આ પાંગડાના તો પગ નથી, તેથી કોઈ દિવસ નદીમાં ઉતર્યો પણ નહીં હોય, તેમ છતાં તે કહે છે કે પાણી ઊંડું નથી, માટે તેના કહ્યા પ્રમાણે જો હું જાઉં ને કદાપી વચમાં પાણી ઊંડું આવે, એના કહ્યા પ્રમાણે હું જાઉં, ક્યાંક વચમાં પાણી ઊંડું આવે તો હું તો ડૂબી મરું.
એ જ વખતે તે વખતે તો એ પાંગડો મારી મદદ કેવી રીતે કરી શકે, મને બચાવવા સી રીતે દોડી આવે? એટલે આવો વિચાર કરીને તેના કહેવા પ્રમાણે એના કહેવા ઉપર તેણે વિશ્વાસ રાખ્યો નહીં. જોકે પાંગડાના કહેવા પ્રમાણે નદીમાં પાણી થોડું હતું, તો પણ તે જાતે પાંગડો હોવાથી તેના કહ્યા ઉપર ભરોસો કેવી રીતે કરવો, એટલે એના ઉપર એને ભરોસો ન રાખ્યો. હવે વાતો કરતા હતા ને એટલામાં તો છે ને કોઈ દેવયોગે કોઈ ત્રીજો માણસ ત્યાં આવી ચડ્યો. તે આંખે દેખતો હતો, પગે પણ ચાલવામાં સમર્થ હતો, બરાબર. તેને પણ પેલા મુસાફરે નદી પાર ઉતારવા સંબંધી પૂછતાછ કરી. નદી પાર ઉતરવા માટેની એને સંબંધને લગતી એને પૂછપરછ કરી. ત્યારે તે માણસે કીધું કે ભાઈ, હું છે ને આ માર્ગનો જાણીતો છું, પાછું મને તરતા પણ આવડે છે, માટે તમે છે ને મારી સાથે ચાલો, હું તમને પાર ઉતારીશ, બરાબર. હવે પછી મુસાફર એ ત્રીજા માણસના કહ્યા પ્રમાણે એની વાત સાંભળી ઉતર્યો ને સામે કાંઠે પહોંચી ગયો. હવે મિત્રો, આનું આધ્યાત્મિક લેવલે શું છે કે આનો સિદ્ધાંત એવો છે, આનો આધ્યાત્મિક અર્થ એવો છે કે આપણે જે આગળ દ્રષ્ટાંત આપ્યું એમાં આ દ્રષ્ટાંત જે છે ને એના મુસાફર જે છે ને એને ઠેકાણે બ્રહ્મ સ્વરૂપને પામવાની ઈચ્છાવાળો મુમુક્ષ પુરુષ સમજો. હે, બ્રહ્મ પુરુષને પામવાની ઈચ્છાવાળો મુમુક્ષ પુરુષ એને સમજો, બરાબર. અને જે નદી છે એ નદીને ઠેકાણે તમે જન્મ મરણ રૂપી આ પ્રવાહવાળો સંસાર સમજો, બરાબર. અને એનો જે સામો કિનારો છે તે પરમાત્માની પ્રાપ્તિ સમજો. અને ચક્ષુ પ્રજ્ઞા સુરદાસજીના ઠેકાણે કેવળ શાસ્ત્રને જાણનારા શ્રોત્રિય એવા ગુરુજન સમજવા, બરાબર. હવે આવા ગુરુને શાસ્ત્રાર્થ કરવાની આ પ્રવીણતા રૂપી શક્તિ છે. એ શાસ્ત્રાર્થ કરી શકે, હે, શાસ્ત્રાર્થ વાદ વિવાદ કરી શકે, પણ એને બ્રહ્મજ્ઞાન ન થઈ શકે, બ્રહ્મજ્ઞાન નથી એની પાસે. શાસ્ત્રાર્થની કથણી બકણી વાદ વિવાદ કરી શકે, બરાબર.
પણ બ્રહ્મજ્ઞાન તો એની પાસે પણ ન હોઈ શકે, કારણ કે શાસ્ત્રાર્થ કરવાની જે પ્રવીણતારૂપી શક્તિ છે પણ તે બ્રહ્મનિષ્ઠ નથી. શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો વાંચી લેવાથી કોઈ જ્ઞાન નથી થઈ જતું. વાંચવા જરૂરી છે 100% પણ એને વાંચી સમજી શું કહેવા માગે છે એ જ્યારે ઉતરી જાય ને અંદર, તો જ એ શાસ્ત્રો કામના છે. જો શાસ્ત્રો ન સમજાય એના માટે શાસ્ત્રો નકામા છે, અને શાસ્ત્રો સમજાય તો જ એના માટે કામના છે. પણ શાસ્ત્રનો અર્થનો અનર્થ ન કરાય. શાસ્ત્રમાં જેમ સમજાવવામાં આવ્યું છે તે જ પ્રમાણે સમજાવાય. હવે સામા કિનારા રૂપી પરમાત્માની તે પ્રાપ્તિને જોતો નથી, કારણ કે જે શાસ્ત્રાર્થ કરવાની જે પ્રવીણતારૂપી શક્તિ એની પાસે છે પણ તે બ્રહ્મનિષ્ઠ નથી અને સામા કિનારા રૂપી પરમાત્માની પ્રાપ્તિને એ જોતો નથી. હવે જે પાંગડો છે એ પાંગડાને ઠેકાણે કેવળ બ્રહ્મનિષ્ઠ ગુરુ સમજો તમે, બરાબર? હવે એમને બ્રહ્મ સ્વરૂપના જ્ઞાનરૂપી નેત્ર છે, પણ શાસ્ત્રમાં નિરૂપણ કરવા રૂપી પગ મતલબ શ્રોત્રિયપણું નથી. જોકે તે સંસારરૂપી નદીને પાર ઉતારવાનો રસ્તો જાણે છે, પણ તેને વેદ, શ્રુતિ તથા સ્મૃતિના વાક્યોના પ્રમાણ આપીને યુક્તિપૂર્વક ઉપદેશ કરતા આવડતો નથી. તેથી બ્રહ્મ સ્વરૂપી પ્રાપ્તિનો ઉપાય જો કે બતાવે છે, છતાં મુમુક્ષ પુરુષો તેના વચનો ઉપર વિશ્વાસ રાખતા નથી ને પછી તેના ઉપદેશમાં સંશય રાખે છે, શંકા કુશંકા કરવા લાગે છે. પણ નેત્રવાળા તથા પગવાળા જે ત્રીજા પુરુષને ઠેકાણે તમે હવે શ્રોત્રિય મતલબ તમામ શાસ્ત્રો, પુરાણો, વેદોનો, ઉપનિષદોનો જ્ઞાતા છે અને બ્રહ્મનિષ્ઠ પૂરેપૂરો, એ બે વિશેષણવાળા ગુરુ સમજવા. એવા ગુરુની સહાયતાથી જ આ સંસારરૂપી નદીને સામે પાર જઈ શકાય છે, બાકી નહીં. શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદોનું પૂરેપૂરું જ્ઞાન હોવું જોઈએ અને બ્રહ્મ સ્વરૂપી પરમાત્માનું પણ જેની પાસે જ્ઞાન હોવું પડે. આત્મા પરમાત્માનું જ્ઞાન હોય, બ્રહ્મ સ્વરૂપની એને બ્રહ્મરૂપીનું જ્ઞાન હોવું પડે. એવા ગુરુ મળે ને જે તમારી તમામ શંકાનું સમાધાન કરી નાખે. આમ બોલો તો આમ, આમ બોલો તો આમ, એમ નહીં, તેજ્યન સાક્ષો ભોજ્યો નહીં, તમારા ગળે વાત ઉતરી જાય, એના શબ્દો તમને ચોંટી જાય. એવા ગુરુ મળે ને કે હરેક તમારી શંકાનું સમાધાન કરી નાખે, એવા જ ગુરુ આપણને પાર ઉતારી શકે છે. આ છે સાચા ગુરુના લક્ષણો. બરાબર? તો જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.